હવલદાર,
બોલો સાહેબ.
આપણે ઓલા ભીમાનો કેસ હતો દારૂડિયાનો, એનો કેસ પતી ગયો કે ન પત્યો?
પણ સાહેબ એ મારો બેટો હાજર જ નથી થતો.
હાજર નથી થતો?
ના.
આખેલ વાત, આખેલીની મુદત આવે ને એટલે આખેલીનો વારો કાઢી નાખવો હે.
સાહેબ, સાહેબ,
કાંઈ લ્યા થોડામાં થોડા આવે, શું થયું?
એ સાહેબ, તમે કઈ મારા ભાઈને બસાઈ લ્યો, એને રીસ ઉપાડી ગયું.
શું તારા ભાઈને રીસ ઉપાડી ગયું?
હા સાહેબ.
તારો બાપ અહીંયા ગામમાં રીસ ક્યાંથી આવે?
એ સાહેબ, હું હા શું કહું?
તે હરખું તો જોયું તું ને?
એ હા સાહેબ, મેં મારી આંખે જોયું તું.
કાંઈ વાંધો નહીં, તું ઘરે જા, તારો કેસ હું લખી નાખું.
સાહેબ, રીસ મારા ભાઈને ગામમાં જ લઈને ગયું છે, તમે કઈ કઈ બસાવી લીધો.
એ હારું હારું, તું જા.
યા.
સાહેબ, ગામ નાનું ને ગાંડા જાજા એવું નથી લાગતું.
તઈ શું સાહેબ, આવા નવા ધોયડા જ આવે છે રોજ, આપણે કેમ એના હાટું નવરા હોય?
બેહો સાહેબ, આપણે બેહો.
આ મારું દીકરું ગામમાં રીસ કે થઈ ગયું, બોલો, ભાગવું જોઈએ, મારી નાખ્યું મને.
મારા દીકરા ઝાડા એવા થઈ ગયા, સાંજે બટેકાનું શાક ખવાઈ ગયું. લાય ગાયો કે અહીંયા સંડાસ જી આવું.
સાહેબ.
શું છે હવલદાર?
દિવાળી આવે હે ને પગારને વાર હે ને ઘીરે છોકરા ફટાકડા ફટાકડા કરે.
સરકારી પગાર તમારે જોતો હોય ત્યારે ન થાય, એ તો એના ટાઈમે જ થાય ને.
સાહેબ, એક રિક્ષાવાળો આવે, રોકડી કરશું.
એ રખાવો.
અરે ઊભી રાખ, ખબર ન પડતી.
સાહેબ તમે?
હા, આવું જ પડે ને, તમે હરખી ધ્યાન દ્યો છો એટલે મારે અહીંયા આવવું પડ્યું.
સાહેબ અમે તો હરખી જ ધ્યાન દેવી, પણ તમે આ રિક્ષા લઈને કેમ આવ્યા?
હવે અહીંયા કાંઈ વાહન જ નથી જડતું, પછી આ રિક્ષા પડી હતી તો એ લઈને આવ્યો. અને આપણા ગામમાં રીસ આવ્યું છે, તમે એને પકડવા નથી જતા?
પણ સાહેબ એ અમને કઈ ખબર જ નથી.
શું અમને કઈ ખબર નથી? હાલો આમ સાના માના આપણે રીસને પકડવો જોઈશે. હાલો આમ હટ. મારા દીકરા ધ્યાન નથી દેતા, બોલો.
તારો ડોહો ઝાડા થઈ ગયા છે, સંડાસ જવા જ દેતો. શું થોડા થોડા આવ્યો છો?
સંડાસ જવાનું દીકરું ક્યાં છો કોડા?
કા
વાયા રીસ વાયા થઈ ગયું.
નો હોય એટલે ક્યાં છે ભાઈ?
તો ઈ તારું બાપ આવે.
એ સાહેબ ઊભા રહ્યો. આપણે કઈ વારના ગામમાં આટા મારી, આપણને ક્યાંય રીસ દેખાણું? આ ગામના તો હાવ ગાંડા છે, તમે આ ગામનાની ક્યાં વાત માનો હો?
અરે મને ઉપરથી કમિશનર સાહેબનો ફોન આવ્યો હતો કે આ ગામમાં રીસ આવ્યું છે એટલે મારે આવવું પડ્યું.
પણ તમે જોવો હો ને, આપણે કઈ વારના રખડી, ક્યાંય રીસ દેખાણું તમને?
એ વાત તમારી હાચી હો જમાદાર. આ મારું દીકરું રીસ એમ હાથમાં નહીં આવે. આપણે કામ કરી જમાદાર, તમે આ બજારે જાઓ, હું આમ સીધો જ આવું છું. અને જમાદાર તમે આમ જાઓ, અને આમ જો રીસ દેખાય ને તો પાછા મને ફોન કરજો હો.
સારું હાલો સાહેબ.
સારું હાલો જાઓ.
હા હા હા, અમારા દીકરા મારાનું રીંછ આ ગામમાં આવ્યું છે, આવ્યું હશે તો ક્યાં હશે? ગોતવું તો પડશે જ.
મારો બેટો આ રેસ હશે ક્યાં?
અરે બાપરે, આ તો હાસુ કા દેશ છે. ભાગવું પડશે, નકર તું મારો વાયણ થઈ જશે.
આ મારા બેટાનું રીસ ક્યાં હશે? આખા ગામમાં ગોયતું પણ જડતું જ નથી.
તારી જાતના આ બધું શું છે?
સાહેબ, હું તમને નહીં કહું.
હાસુ બોલ.
નહીં કહું.
બોલ હાસુ.
સાહેબ કહો કહો કહો. ઓલો ગોબરો રહ્યો ને, મને ભેગો થઈ ગયો અને કે ગામમાં રીસ આવ્યું છે. તે સાહેબ મારા આગે દિવાળીના પૈસા નતા, પછી મને એમ થયું લાય રીસ બની અને હું ગામમાં ચોરી કરવા જાઉં, એટલે આ રીસ બન્યો હું.
તારી જાતના રીસ બનીને તું આખા ગામને બીવરાવતો તો હે? સોર્યું કરસ ને? હે?
ના સાહેબ, કાંઈ એમ નતો કરતો, પણ દિવાળીના પૈસા નતા ને એટલે.
ખોટું બોલમાં.
સાહેબ.
જમાદાર, આ રીસ નથી, આ રીસ બનીને આખા ગામનાને બીવરાવે છે. લાવો બળો લાવો. તારી જાતના આયલા માલતી નો થા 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 મોજ થા. મારો દીકરો સોર્યું કરે છે કા? હાલ હાલ હાલ, હજી તો તને પોલીસ સ્ટેશને લઈ જાય તારી સર્વિસ કરવી છે. હાલ હાલ, મારો દીકરો ગામનાઓને બીવરાવે છે. હાલ હાલ મોજ થા. હાલ હાલ આ મોર થા. મારા દીકરાઓ ચોર્યું કરે છે. હાલ ઉતાવળ રાખ. મારા દીકરાઓના કેવા કેવા આઈડિયા કરે છે, ચોર્યું કરવા માટે રીસ બને છે. હે? મને એમ કે ગામમાં રીસ આવ્યું હશે, પણ આ રીસ છે. હાલ હાલ હાલ.